Akashvani Ahmedabad Vadodara. હવે આપ નવસારી જિલ્લાનો સમાચાર પત્ર સાંભળશો, જેના લેખક છે અશોક પટેલ. સામાન્ય રીતે ઠંડી હોળી આવે એ પછી જાય, પરંતુ આ વર્ષે હોળી પહેલાં જ તાપમાનમાં અસાધારણ વધારો જોવા મળ્યો છે. સોમવારે નવસારી જિલ્લામાં મહત્તમ તાપમાન 40 ડિગ્રીએ પહોંચી જતા લોકો માટે અસહ્ય ગરમીએ કેર વર્તાવી દીધો હતો. ઉનાળાની શરૂઆત જ અસહ્ય ગરમી સાથે થઈ છે, ત્યારે સ્વાભાવિક રીતે જ લોકોમાં ઉનાળો અકળાવનારો હશે એવી ચિંતા પેઠી છે. એ ખરું કે રાત્રે આકાશ સ્વચ્છ હોવાને કારણે રાત્રે 8 વાગ્યા પછી માથા ઉપર જ ગુરુગ્રહ જોવા મળી રહ્યો છે. તેની નજીક જ મૃગશીર્ષ તારકમંડળ પણ શોભાયમાન છે. તેની આસપાસ મંગળ અને સૂર્યાસ્ત પછી શુક્ર પણ પશ્ચિમ આકાશમાં જોવા મળે છે. ઉનાળાની ગરમી ત્રાહિમામ પોકરાવે એ પહેલાં જ જિલ્લામાં ધોરણ 10 અને 12 ધોરણની બોર્ડની પરીક્ષા પૂર્ણ થઈ જતા વિદ્યાર્થીઓએ રાહતનો શ્વાસ લીધો છે. કોઈપણ જાતના વિઘ્ન વિનાએ પરીક્ષા પૂર્ણ થયા બાદ હવે શાળાઓમાં અન્ય ધોરણોની પરીક્ષા લેવા માટે તૈયારીઓ શરૂ થવા માંડી છે. જિલ્લાના બાળકોને પ્રાથમિક શિક્ષણ સુચારુ રીતે મળે એ માટે નાના બાળકોને ધ્યાનમાં રાખીને જિલ્લામાં 29 આંગણવાડીઓનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. માર્ચની શરૂઆત જ 40 ડિગ્રીના મહત્તમ તાપમાન સાથે થવાને કારણે ખેડૂતોમાં ચિંતા જોવા મળી રહી છે. એક તો શિયાળામાં ઠંડીનો ખાસ અનુભવ નહીં થવાને કારણે મંજરી મોડી આવી હતી. જોકે મંજરી ખૂબ આવી હતી, પરંતુ પાછળથી મંજરી કાળી પડીને ખરી પડતા કેરીનો પાક ઓછો આવે એવી સંભાવના છે. એ જ રીતે ચીકુમાં પણ ખરણ વધી જાય એમ હોવાથી ખેડૂતને માથે ચિંતા છે. ખેતીની વાત નીકળી છે તો કિસાન સન્માન સમારોહની વાત પણ કરવી જરૂરી છે. નવસારીમાં કાલિયાવાડી ખાતે આવેલી મતિયા પાટીદાર સેવા સમાજ સાંસ્કૃતિક ભવન ખાતે કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR પાટીલના અધ્યક્ષસ્થાને કિસાન સન્માન સમારોહ યોજાયો હતો. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી નિમિત્તે નવસારી જિલ્લાના વાંસી બોરસી ખાતે પ્રધાનમંત્રી narendra modiએ લખપતિ દીદીનું સન્માન કરીને મહિલા સશક્તિકરણનું સન્માન કર્યું હતું. વાંસી બોરસી ખાતે ઉપસ્થિત શ્રી મોદીએ 25,000થી વધુ સ્વસહાય જૂથોનું 2.5 લાખ બહેનોની 450 કરોડથી વધુ સહાયનું વિતરણ કર્યું હતું. આ લખપતિ દીદીઓની કામગીરી ખરેખર સરાહનીય છે. એવું જ એક સ્વસહાય જૂથ ગણદેવી તાલુકાના ઈચ્છાપોર ગામે આવેલું છે. 10 બહેનોએ 2014માં સહજાનંદ સ્વામી સખી મંડળ નામથી સખી મંડળ બનાવ્યું હતું. સખી મંડળમાં જોડાઈ તેમણે ગૃહ ઉદ્યોગની વિવિધ તાલીમો, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી હેઠળ કાર્યરત મિશન મંગલમ યોજના અંતર્ગત તાલીમો મેળવી હતી. નવસારીના સાંસદ અને કેન્દ્રીય જળસંચય મંત્રી CR Patil દેશમાં કેચ the rain ઝુંબેશ ચલાવી રહ્યા છે. સ્વાભાવિક રીતે જે પીવા તથા ખેતી માટેની પાણીની અછત ન અનુભવાય એ માટે વરસાદના પાણીનો સંચય થાય એ જરૂરી છે.
લોકોમાં જાગૃતિ આવે અને તેઓ જળ સંચય માટે કાર્યરત થાય એ માટે મંત્રી સી આર પાટીલના મત વિસ્તાર ગણાતા નવસારી જિલ્લાના જલાલપોર, નવસારી, ગણદેવી, ચીખલી, ખેરગામ અને વાંસદા એમ 6 તાલુકાઓમાં જુદી જુદી યોજનાઓ અંતર્ગત ભૂગર્ભ જળ સંચયને લગતા નવસારી જિલ્લામાં વિવિધ વિભાગોના સંકલન થકી 5222 જળ સંચયના પ્રોજેક્ટ કાર્યરત છે. હોળી અને કેસુડો બંને એકબીજા સાથે જોડાયેલા છે. શિયાળાની વિદાય બાદ પાનખરની શરૂઆત સાથે વસંત ઋતુમાં ખાખરે કેસુડો મોર્યો હોય, જેના લીધે પાનખરમાં પણ પ્રકૃતિનો નિખાર તરી આવે છે, ત્યારે મનમોહક માધુર્ય રેલાય એ સ્વાભાવિક છે. વાસ્તવમાં કેસુડાના ફૂલો અને કસુંબલ રંગે ધૂળેટી રમવાનો પણ આરોગ્યપ્રદ હેતુ રહેલો છે. ફાગણ મહિનાના આગમન સાથે કેસુડાના ફૂલ ખીલી ઉઠતા હોય છે. ઉનાળાના 4 મહિનાની ગરમીથી રક્ષણ માટે કેસુડો ખૂબ જ ઉપયોગી છે. હોળી પહેલા શિવરાત્રીનો ઉત્સવ પણ લોકોએ શ્રદ્ધાભેર ઉજવ્યો હતો. શિવરાત્રીએ શિવાલયમાં જઈને લોકો શિવલિંગની પૂજા કરતા હોય છે. એ દિવસે ગણદેવી તાલુકામાં ખાસ કરીને સોનવડી, ગડત અને સાલેજ જેવા ગામોમાં પિંડીની ખેતી થાય છે. આ કંદમૂળ વર્ષમાં એક જ વખત શિવરાત્રી પહેલા મળતું હોય છે. શિવભક્તો તેને મહાદેવનો પ્રસાદ માનીને શિવરાત્રીના દિવસે ઉપવાસમાં ફરાળ તરીકે આરોગતા હોય છે. હમણાં જ આપે નવસારી જિલ્લાનો સમાચાર પત્ર સાંભળ્યો, જેના લેખક હતા અશોક પટેલ. આ પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.